નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન સમયનું મૂલ્ય. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે સમયનું મૂલ્ય, કામનું આયોજન, વેડફાતો સમય, વેડફાતું જીવન, યોગ્ય આયોજનની જરૂરિયાત, મહાનતામાં સમયનું પ્રદાન. સમય ખૂબ કિંમતી છે. ઘણા માણસો વાત વાતમાં કહેતા હોય છે, "Time is money." આપણું જીવન સીમિત છે, તેથી કોઈ પણ કામ માટેનો સમય પણ સીમિત છે. આપણે દરેક કામ નિશ્ચિત સમય મર્યાદામાં પૂરું કરવું જોઈએ. ઘણા લોકો આળસુ હોય છે. તેમને કામ કરવું ગમતું નથી. આથી તેઓ કોઈને કોઈ બહાને કામને ટાળતા રહે છે. જ્યારે કેટલાક લોકો ઉદ્યમી હોય છે. તેઓ કોઈ પણ કામ ચીવટપૂર્વક અને ઝડપથી કરે છે. તેમનો એક જ સિદ્ધાંત છે, "કલ કરે સો આજ કર, આજ કરે સો અબ." આપણું કામ તો આપણે જ કરવાનું છે, બીજું કોઈ એ કામ કરી આપવાનું નથી, તો સમય વ્યર્થ શા માટે ગુમાવવો? ગયેલો સમય કદી પાછો આવતો નથી, માટે ચોક્કસ આયોજન કરીને સમયનો પૂરેપૂરો સદુપયોગ કરવો જોઈએ. દિવસના 24 કલાક હોય છે, તેમાંથી 8થી 10 કલાક આરામ પાછળ ખર્ચાઈ જાય છે. ઘણો સમય ટીવી, મોબાઈલ ફોન, ઢોર ઢાંપા કે આમ તેમ આંટાફેરા પાછળ વેડફાઈ જાય છે. કોઈ કામ કરીએ તો પણ આખો દિવસ પસાર તો થઈ જ જાય છે. સવારથી સાંજ થાય છે અને સાંજ પછી પાછી સવાર થાય છે. આમ સમય અવિરત વહેતો જ રહે છે. આમને આમ આ એક દિવસ જિંદગી પૂરી થઈ જાય છે. એક શાયર કહે છે કે સુબહ હોતી હૈ, શામ હોતી હૈ, જિંદગી યું હી તમામ હોતી હૈ. જે માણસ સમયનું મૂલ્ય સમજતો નથી, સમયનું યોગ્ય આયોજન કરતો નથી, સમયસર કામ કરતો નથી, તેનું જીવન પણ જેમ તેમ પસાર થઈ જાય છે. જીવનનો અમૂલ્ય સમય વેડફાઈ ગયા પછી ઘણા લોકો પસ્તાવો કરે છે. ઘણા લોકો આખું જીવન વેડફી નાખે છે અને અંતમાં પસ્તાય છે. પણ ગયેલો સમય કદી પણ પાછો આવતો નથી, એટલે બગડી ગયેલી બાજી સુધારવાની તક મળતી નથી. કોઈએ સાચું જ કહ્યું છે કે બોલાઈ ગયેલા શબ્દો, છૂટી ગયેલું બાણ અને વીતી ગયેલો સમય કદી પાછો ફરતો નથી. માટે આ ત્રણેયનો ઉપયોગ ખૂબ જ સાચવીને કરવો જોઈએ. જે લોકો સમયનું યોગ્ય આયોજન કરે તે જે ધારે તે કરી શકે છે અને ધારે તે મેળવી શકે છે. જે લોકો મહાન થઈ ગયા તેમની પાસે પણ સમય મર્યાદિત હતો. તે પણ દિવસના 24 જ કલાક મેળવતા હતા. સમયનું યોગ્ય આયોજન કરીને તેઓ કેટલા મોટા કામો કરી શક્યા. 32 વર્ષ જેટલા ટૂંકા જીવનમાં વિવેકાનંદજીએ ભારતીય સંસ્કૃતિને વિશ્વમાં નામના અપાવી. શંકરાચાર્યજીએ પણ અલ્પ આયુષ્યમાં દેશના ચાર ખૂણે ચાર મઠો સ્થાપ્યા. આમ જે સમયનું મૂલ્ય સમજે તેને સમય પોતે જ મૂલ્યવાન બનાવે છે. જે સમયને માન આપે છે તેને સમય પણ માન આપે છે. જે સમયને સાચવે છે તેને સમય પણ સાચવે છે. તો આની સાથે જ સમયના મૂલ્ય પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.